હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રની એક ફેમસ વાનગી કોથમીર વડી. અત્યારે શિયાળામાં તો ધાણા ભાજી પુષ્કળ પ્રમાણમાં આવતા હોય અને સરસ પણ આવતા હોય. આજની મસ્ત મજાની રેસીપી કોથમીર વડી. ચાલો જોઈ લઈએ આજની રેસીપી. કોથમીર વડી બનાવવા માટે સૌથી પહેલા તો આપણે ધાણા ભાજી જ જોશે, કેમ કે ધાણા ભાજી વગર તો આ રેસીપી બનશે જ નહીં, કેમ કે એનું નામ જ કોથમીર વડી છે. તો આપણે મસ્ત મજાની કોથમીર વડી અથવા તો કોથમીર વડી, તો આ મહારાષ્ટ્રની ફેમસ વાનગી છે. તો સૌથી પહેલા આપણે અહીંયા ધાણા ભાજી લેશું અને ધાણા ભાજી સરસ ફ્રેશ હોય ને તેવા જ લેવાના છે. અને ધાણા ભાજી આપણે જે એનો પાંદડાનો ભાગ છે ને તે જ લેવાનો છે. દાંડલીનો ભાગ આપણે દૂર કરી દેશું અને ધાણા ભાજીને હું કટ કરી લઈશ. અને ધાણા ભાજી સરસ તાજા હોય ને તેવા જ લેવાના. અને અત્યારે શિયાળામાં તો મસ્ત મજાના ધાણા ભાજી સરસ તાજા આવતા જ હોય. અને આપણે ધાણા ભાજીને કટ કરી લેશું. આ કોથમીર વડી ગરમા ગરમ અત્યારે શિયાળામાં તો ખાવાની બહુ મજા પડે, એકદમ સરસ ગરમ ગરમ મળી જાય ને તો મજા પડી જાય. અને આ મહારાષ્ટ્રની એક ફેમસ વાનગી છે, બધા આપણા ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ મળે છે. અને જ્યારે આપણા ધાણા ભાજી સુધારીએ ત્યારે તેને એકદમ બારીક કટ કરવાના છે, મોટા મોટા નથી રાખવાના. આ રીતે બારીક એને કટ કરી લેવાના સરસથી. મેં બધી ધાણા ભાજીને કટ કરી લીધેલી છે. હવે આપણે અહીંયા એક વાસણ લેશું અને તેમાં હું એક કપ એક ચણાનો લોટ ઉમેરીશ. એક કપ ચણાના લોટ સામે એક ચોથાઈ કપ ચોખાનો લોટ. ચોખાનો લોટ નાખવાથી કોથમીર વડી જે બનાવીશું ને તે એકદમ સરસ ક્રિસ્પી થશે. બે ચમચી સફેદ તલ. હવે આપણે આમાં પાણી ઉમેરીશું. પેલા થોડું પાણી ઉમેરવાનું, બધું એક હારે નથી ઉમેરી દેવાનું અને સારી રીતે આને મિક્સ કરી લેશું. જેમ જોઈએ તેમ થોડું થોડું ઉમેરતા જવાનું ને એને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે આપણે મિક્સ કરીશું ને તો ફટાફટ મિક્સ થઈ જશે, નહીતર શું થશે કે આમાં જાજુ પાણી એકારે પેલા ઉમેરી દેશું ને તો તેમાં ગોઠલી પડી જશે, તો એ મિક્સ કરવામાં આપણે બહુ જાજી વાર લાગશે. પેલા આ રીતે એકવાર મિક્સ કરી લેવાનું. હવે મિક્સ થઈ ગયું છે. મેં આમાં થોડું પાણી ઉમેરેલું ને આજે આમાં છે તે ઉમેરી દઈશ, એટલે એક કપ થયું, બે કપ આપણે પાણી લેવાનું છે. ને આ બીજો એક કપ ચણાનો લોટ લીધો, એની સામે આપણે બે કપ પાણી લેવાનું છે. હવે આને સારી રીતે આપણે આમાં મિક્સ કરી લેશું. આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં હું નાનો વાટકો એક દહીં લઈશ, જેથી તેનો ટેસ્ટ બહુ સરસ આવશે. પાંચેક ચમચી જેટલું દહીં હશે અને દહીંને આપણે આમાં સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. એક ચમચી એક આદુ મરચાની પેસ્ટ છે, એક મરચું અને એક નાનો ટુકડો મેં આદુનો લીધેલો છે. એક ચમચી એક નિમક સ્વાદ અનુસાર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર ને અહીંયા હું અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લઉં છું. તમારે તીખું વધારે જોતું હોય તો લાલ મરચું પાવડર વધારે પણ લઈ શકો અને લીલું મરચું તીખું વધારે પણ લઈ શકો છે. એક મરચું વાટીને લીધેલું છે, તેની જગ્યાએ તમે બે મરચા પણ લઈ શકો. હા, મસાલાને આમાં મિક્સ કરી લેશું. આપણે આમાં એક કપ ચણાનો લોટ અને વન ચોથાઈ કપ ચોખાનો લોટ લીધેલો છે. તો આપણે એની સામે બે કપ પાણી અને એક નાનો વાટકો એક દહીંનો ઉમેરેલો છે, એટલે બધું અઢી કપ જેટલું ટોટલી બધું દહીં અને પાણી થઈને થશે. ને આપણે આમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ ખાટો મીઠો સરસ આવશે. અને આપણે તેને પણ આમાં મિક્સ કરી લેશું. ખાંડ નાખવી છે, તેનાથી કોથમીર વડી બહુ સરસ ટેસ્ટી લાગશે ખાંડથી. જાજી નથી નાખવાની, એક ચમચી એક જ નાખવાની છે. હવે કોથમીર વડીનું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે સેટ કરવા માટેનું એક વાસણ લઈ લેશું. તમે આ રીતની પ્લેટ પણ લઈ શકો, સેજ આમ આવી રીતે ઊંડી હોય ને તેવી લેવાની. થાળી લઈ શકો, ડીશ લઈ શકો કે કોઈ ચોરસ સરસ કેક મોલ્ડ હોય ને તો તે પણ તમે લઈ શકો. અને આપણે તેને તેલથી ગ્રીસ કરી લેવાનું છે. આ કામ આપણે પહેલા જ કરી લેવાનું, પછી ટાઈમ નહીં મળે આપણને, એટલે ગ્રીસ કરીને સાઈડમાં મૂકી દેવાનું. આ રીતે ઊંડું વાસણ હોય ને તેવું લેવાનું. ગેસ ચાલુ કરીને પેન મૂકી દીધેલું છે, તેમાં એક ચમચી એક જ તેલ ઉમેરવાનું છે, આપણે કઈ જાજુ નથી ઉમેરવાનું. અને જે આ ધાણા ભાજી છે તે આપણે આમાં ઉમેરી દેવાના છે. અને અને તમે આનો માપ કરીને જો તો આ અઢી કપ ધાણા ભાજી, ધાણા ભાજીને આપણે આજે તેલ ગરમ થઈ ગયું છે ને તેમાં ઉમેરી દેશું. ટોટલ અઢી કપ ધાણા ભાજી આપણે લેવાના છે. અને આપણે આમાં મિક્સ કરી લેશું ધાણા ભાજીને. અને ધાણા ભાજીને આપણે ખાલી એક જ મિનિટ પૂરતા કૂક કરવાના છે, કઈ બહુ કૂક કરવાના નથી. ધાણા ભાજી કૂક થઈ ગયા છે, તેને હું લઈ લઈશ નીચે. હવે મેં અહીંયા બીજું પેન લીધેલું છે, તેમાં આપણે દોઢક ચમચી જેટલું તેલ ઉમેરીશું, દોઢ થી બે. તેલ ગરમ થાય એટલે આમાં આપણે એક ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીશું અને એક ચમચી જેટલા તલ. તલ આપણે બે ચમચી ઉમેરેલા છે, એક ચમચી આપણે આમાં ઉમેરીશું અને એક ચપટી એક હિંગ અને સહેજ મિક્સ કરી લેશું. ને જે આપણે આ ચણાનું બેટર બનાવેલું છે તે આપણે આમાં ઉમેરી દેશું. ગેસ આપણે સાવ ધીમો જ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો અને ધીમા ગેસ ઉપર આને સતત હલાવતા રહેવાનું. થોડી વાર થશે ને એટલે બેટર મળશે થીક થવા. આપણે આને કન્ટિન્યુ હલાવવાનું જ છે. અડધી મિનિટ મેં એને કૂક કરેલું તો હવે ઘટ થવા માંડ્યું, પરબારું જ ઘટ થઈ જશે એટલે આપણે એને કન્ટિન્યુ હલાવવાનું જ છે. અને મેં અત્યારે લસણનો ઉપયોગ નથી કરેલો. તમારે લસણ ઉમેરવું હોય ને તો જ્યારે આપણે આદુ મરચા વાટેલા ને ત્યારે તમે લસણ પણ ભેગું વાટીને નાખી શકો, પણ હું અત્યારે લસણનો ઉપયોગ મેં બિલકુલ નથી કરેલો. તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો. મીંડું ઘટ થવા એટલે આપણે એને છોડવાનું બિલકુલ નથી અને ગેસ સાવ ધીમો જ રાખવાનો છે. હું પાછું પણ તમને કહું કે ગેસ સાવ ધીમો જ રાખવાનો છે, ફાસ્ટ ગેસ ઉપર નથી કરવાનું. તમે જોઈ શકો છો આપણે પાછી એકાદ મિનિટ મેં કૂક કરેલું તો સરસ ઘટ થઈ ગયું અને ઘટ થતા કઈ બી વાર નહીં લાગે, ફટાફટ ઘટ થઈ જશે. અને જ્યારે તમે આ બેટર ઉમેરો ને ત્યારે વાસણ થોડુંક પોળું જ લેવાનું, બને ત્યાં સુધી નોનસ્ટિક વાસણ લો તો વધારે સારું, જેથી કરીને નીચે ચોટવાની બીક નહીં રહે. અને મોટું વાસણ લેશો ને તો તમને આમ બધું મિક્સ કરવાની, હલાવવાની મજા આવશે.
નાના વાસણમાં શું થશે કે તમે એટલું એને ફટાફટ હલાવી નહીં શકો. અને આપણે બેટર જ્યારે આમાં ઉમેરીએ ત્યારે ચેક કરી લેવાનું, નિમક થોડું ઘણું ઘટતું વધઘટ થાય તો તમે ઉમેરી દેવાનું ત્યારે જ. આ સરસ કૂક થઈ ગયું છે. તમે જો કેટલું થીક, આટલું થીક રાખવાનું છે. હવે જે આપણે આ ધાણા ભાજીને કૂક કરેલી હતી એક મિનિટ માટે, તે આમાં ઉમેરી દેશું. આપણે આમાં તેને મિક્સ કરી લેશું. ધાણા ભાજીને આપણે આમાં સારી રીતે મિક્સ કરી લેવાનું. જે પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરેલી છે તેમાં આપણે આ બેટર ઉમેરી દેશું. બેટરને આમાં ફેલાવી દેવાનું છે આ રીતે. મેં આ રીતની ચમચી લીધેલી છે. આપણે તેને તેલવારી કરી અને તેને ફરતી બાજુ આ રીતે ફેલાવી દેશું. કોથમીર વડીને મેં આ રીતે ડીશમાં ફેલાવી દીધેલી છે. હવે આપણે આને ત્રીસ મિનિટ માટે આમને મૂકી રાખીશું, જેથી કરીને તે ઠંડી થઈ જશે અને સરસ સેટ પણ થઈ જશે. અને તમારે ઉતાવળ હોય તો તમે તેને ફ્રીજમાં પણ મૂકી શકો. તો પંદર મિનિટ એને ફ્રીજમાં મૂકી દેવાની, તો ફ્રીજમાં પણ સરસ તે સેટ થઈ જશે. ત્રીસ મિનિટ માટે મૂકી દેવાની. હવે આપણે આને ત્રીસ મિનિટ થઈ ગઈ છે અને સરસ સેટ પણ થઈ ગઈ છે. હવે આપણે એને કટ કરી લઈએ. તમે તમારા મનપસંદગીના કોઈ પણ શેપમાં કટ કરી શકો. આ રીતે એના ચોરસ પીસમાં કટ કરી લઈએ. કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ ને સેટ પણ સરસ થઈ ગઈ છે. તળી શકો કે સેલો ફ્રાય કરી શકો ને એમનેમ પણ ખાઈ શકો, પણ આપણે અત્યારે એને ફ્રાય કરીશું. ગેસ ચાલુ કરીને અહીંયા હું પેન મૂકી દઈશ અને તેમાં તેલ ઉમેરી દઈશ. અને પેન આપણે આ રીતનું પડવું હોય ને તેવું જ લેવાનું, જેથી કરીને એકારે જાજી બધી તળાઈ જાય. કેટલી સરસ સેટ થઈને તૈયાર થઈ છે. હવે તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. આપણે આ કોથમીર વડીને આમાં તળી લેશું. જેટલી એકારે આવે તેટલી ઉમેરી દેવાની. ને ગેસ આપણે ફાસ્ટ રાખવાનો છે, ધીમા ગેસ ઉપર નથી એને તળવાની. ધીમા ગેસ ઉપર તળશો તો અંદર તેલ ચડી જશે. હવે આપણે આ બાજુ એને બે મિનિટ માટે થવા દેશું. હવે આપણે આને પલટાવી લેશું ને હજી આને આપણે આ બાજુ પણ થોડીક વાર એકાદી મિનિટ માટે આ બાજુ પણ તળાવા દેશું. બીજી બાજુથી પણ તળાઈ જાય ને એટલે આપણે પાછી તેને પલટાવી અને બંને બાજુથી સરસ ક્રિસ્પી થાય ને તેવી કરી લેશું. હવે સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને હું કાઢી લઈશ. તમે જો કેટલી ક્રિસ્પી છે, સરસ. આ તળાઈને તૈયાર થઈ ગઈ છે અને હું બહાર કાઢી લઈશ. હવે તે જ રીતે આપણે બીજો બેચ પણ તળી લઈએ ને આને પણ આપણે એકાદી મિનિટ માટે ફ્રાય થવા દેશું. હવે આપણે એક બાજુથી થઈ ગઈ છે અને પલટાવી લઈએ. આસાનીથી આ રીતે આમ તમે પલટાવશો ને તો સરસ પલટી પણ જશે. હવે આ પણ સરસ તળાઈ ગઈ છે, એને પણ હું બહાર કાઢી લઈશ. આ રીતે એનો સરસ ગોલ્ડન કલર આવે ને તેવી આપણે તળવાની, એકદમ ઉપરથી ક્રિસ્પી થઈ જવી જોઈએ. હવે આ પણ તળાઈ ગઈ છે, એને પણ હું બહાર કાઢી લઈશ. તો ચાલો, મસ્ત મજાની આપણી કોથમીર વડી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને સર્વ કરીશું. અવાજથી જ પણ લાગતું હશે કેટલી સરસ ક્રિસ્પી છે. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની કોથમીર વડી. મેં તેને ગ્રીન ચટણી અને મીઠી ચટણી સાથે સર્વ કરેલી છે. તો મસ્ત મજાની આજની આ રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે.
આજની આ રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં રહેલા બેલ આઇકન બટનને દબાવી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસીપી તમને રોજ મળતી રહે. હું તમને એક ખોલીને પણ બતાવું કેટલી સરસ બનીને તૈયાર થઈ. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ. અત્યારે શિયાળામાં ખાવાની મજા જ પડી જાય તેવી મસ્ત મજાની કોથમીર વડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે મસ્ત મજાની કોથમીર વડી.